કેનાલમાં ગાય ફસાઈ જતા કેનાલ ઓવરફ્લો, ખેતરોમાં પાણી ભરાઈ જતા નુકસાન. પ્રાંતિજ તાલુકાના રસુલપુરના ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જતા નુકસાન થયું છે. રાત્રે કેનાલમાં ગાય ખાબકી હોવાથી દરવાજા પાસે ફસાઈ જતા પાણી રોકાણ થતા ઓવરફ્લો થતા પાણી ખેતરોમાં ફરી વળ્યા હતા, ત્યારે ખેડૂતો દોડી આવ્યા હતા. રસુલપુરના ખેડૂતોના ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા છે. સમય સૂચિત તંત્ર દોડતું થયું હતું અને મૃત ગાયને બહાર કાઢી હતી. કેનાલનું ગાબડું પૂરવામાં આવ્યું હતું.
દેવા થઈ ગયા એવું થયું આજે. એના ઉપર જરા આધાર હતો કે બટાકાની ગણતરી અમારે તો વાવેતર કે આટલું ઉત્પાદન થશે, વીઘા પાંચસો સાડા પાંચસોની ગણતરી અમે તો આંકડા મૂકીને બેસી ગયા.
બિયારણ મોંઘું ને ખાતર દવાઓ બધી મોંઘી.
પણ હવે તો શું ખબર અમે રૂપિયો મળે છે કે નહીં મળતો અત્યારે તો.
અવરાનો મુદ્દો નવરા.
એટલે હવે જે સરકાર ઇરિગેશન ખાતું જે વળતર આપે એમાં અમારે સંતોષ માનવાનો થાય એવું થાય.